નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. ભાવનગરમાં ખરાબ રસ્તાઓ મુદ્દે યુવક કોંગ્રેસ અને આપનો વિરોધ. સાહેબ આ રસ્તેથી નથી ચાલવાના પોસ્ટર સાથે વિરોધ કર્યો. તંત્રની કામગીરી પર સવાલ ઉઠ્યા. ભાવનગરમાં ખરાબ રસ્તાઓ અને તેના કારણે થતા અકસ્માતોનો મુદ્દો ફરી એકવાર ચર્ચામાં આવ્યો છે. શહેરના અલગ અલગ વિસ્તારોમાં તૂટેલા રસ્તાઓને કારણે લોકો પરેશાન છે. આ મુદ્દે રાજકીય પક્ષો દ્વારા વિરોધ પ્રદર્શનો કરવામાં આવ્યા છે, જેના પછી તંત્ર હરકતમાં આવ્યું છે. ભાવનગરના કુંભારવાડા વોર્ડમાં આવેલા નારી રોડ પર અવેડા ગેટ પાસેના નાળામાં એક મોટો અને ઊંડો ખાડો પડી ગયો હતો. આ ખાડાને કારણે અનેક લોકો અકસ્માતનો ભોગ બનીને ઈજાગ્રસ્ત થયા છે. આ ઘટનાની જાણ થતાં જ યુવક કોંગ્રેસના આગેવાનો પવનભાઈ મજેઠિયા, કિશનભાઈ મેર અને નિલેશ ધાપા સ્થળ પર પહોંચ્યા હતા. તેમણે તંત્રનું ધ્યાન દોરવા માટે અનોખો કાર્યક્રમ આપ્યો હતો. આ પછી તંત્ર જ જાગ્યું અને તાત્કાલિક રિપેરિંગનું કામ શરૂ કરાયું હતું. આ ઘટનાએ ફરી એકવાર સ્થાનિક તંત્રની બેદરકારીને ઉજાગર કરી છે. જ્યારે આમ આદમી પાર્ટી દ્વારા ભાવનગરના ખરાબ રોડ રસ્તા મુદ્દે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. પાર્ટીના હોદ્દેદારોએ પાનવાડી ચોક ખાતે રોડ રસ્તા વચ્ચે બનાવો, રોડ રસ્તા બનાવો, જિંદગી બચાવોના નારા સાથે સૂત્રોચ્ચાર કર્યા હતા. આ વિરોધ પ્રદર્શન ત્યારે કરવામાં આવ્યું હતું જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ભાવનગરની મુલાકાતે આવવાના હતા. આમ આદમી પાર્ટીએ સવાલ ઉઠાવ્યો હતો કે છેલ્લા પાંચ વર્ષથી ભાવનગરની જનતા ખરાબ રસ્તાઓને કારણે હેરાન થઈ રહી છે, ત્યારે તંત્રની આંખ કેમ ઉઘડી? જ્યારે વડાપ્રધાનનો કાર્યક્રમ નક્કી થયો ત્યારે શહેરના રસ્તાઓ અને ઓવરબ્રિજનું કામ ઝડપથી કેમ શરૂ થયું? આ પ્રદર્શનમાં આમ આદમી પાર્ટી ભાવનગર શહેર પ્રમુખ ઘનશ્યામ પટેલ, બોરતળાવ વોર્ડના પ્રમુખ મહેન્દ્રસિંહ સરવૈયા, મહિલા પ્રમુખ ટીનાબેન સોલંકી સહિત અન્ય હોદ્દેદારો અને કાર્યકર્તા મોટી સંખ્યામાં જોડાયા હતા. આ બંને જગ્યાએ દર્શાવે છે કે ભાવનગરના રસ્તાઓની હાલત ગંભીર છે અને લોકોની ધીરજ ખૂટી રહી છે. રાજકીય પક્ષોના વિરોધ પ્રદર્શનો પછી જ તંત્ર જાગે છે, તે દર્શાવે છે કે નાગરિકોની સમસ્યાઓ પ્રત્યે બેદરકારી દાખવવામાં આવી રહી છે.
ભાવનગરમાં દિવસે ને દિવસે શહેરમાં ખાડા પડતા જાય છે. સાહેબ આવે છે તો ધોળા દિવસે ચક ચક ચકાચક, એ પણ આરસીસી રોડ. રાતે મજૂરો રાત દિવસ એક કરીને ઉજાગરા કરી ને સાહેબ માટે રોડ બનાવે છે. હમણાં ટેન્ડર રોડ હમણાં ટેન્ડર દોઢ કરોડનું બહાર પાડ્યું, એ પણ વગર ટેન્ડરે રાતોરાત રોડ બની ગયો. પણ લોકો ટેક્સ ભરે છે અને લોકોને ખાડા ભોગવવા પડે છે. સાહેબ આવે છે દિલ્હીથી, પણ એ સાહેબ માટે તો રાતોરાત ચકાચક, એ પણ ટનાટન રોડ બનાવી નાખ્યા છે. દર્શક મિત્રો, રોડ ટનાટન બનાવી નાખ્યા છે. લોકોનું કહેવું છે કે આ એકવીસ તારીખે આની તપાસ કરજો, આની માહિતી માગજો, કેટલો ખર્ચ કર્યો, શું ખર્ચ કર્યો, ક્યાં ક્યાં કેટલા રૂપિયા વાપર્યા. સાહેબ આવ્યા અને ગયા પછી તમામ હિસાબ તમે માગો એટલે માહિતી માગો એટલે આપવી પડે. BOTAD DASTAK NEWS, L D Makwana, Botad.